હાય, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આપણે કાલે મેળામાં ગયા હતા, એમાંથી ખરીદી ઘણી બધી કરી છે. આ છે ગાડું બળદ. જ્યારે આપણા મેરેજ થશે ત્યારે માંડવાના દિવસે આમાં લગ્ન લઈને જવાનું હોય, એટલા માટે મામાની લઈ જશે તો ગાડું બળદ લીધું છે. આ છે બંગડીનું સેટ, આ એ પાટલા, આ બધી લગ્નની જ ખરીદી છે. અને કાનાભાઈએ લીધું છે ઓલું, શું કહેવાય કાનાઈને, ફૂલઝડી.
બેડમિન્ટન.
હા, એ એક કાનાભાઈ લીધું. હાય, જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે ફરી વ્લોગમાં આવી ગયા. કાલે આપણે મેળામાં ગયા હતા તો તમને બધું ચકડોળ ને બધું આખો મેળો બતાવ્યો હતો, રગપાચમનો મેળો. તો આપણે એમાં ઘણી બધી ખરીદી કરી છે, તમે જોઈ શકો છો. આ છે ગાડું બળદ, આપણા મેરેજમાં કામ આવે એટલા માટે લીધું છે. અને સોપ શોપીસમાં રાખવા માટે પણ હાલે. આ ફેશન વાળું છે. અમે તો આવું ગાડું બળદ લીધું. અમારે મેરેજ છે ત્રણ મહિના પછી, એટલે કે અગિયાર મહિનામાં છવ્વીસ સત્યાવીસ. તો જ્યારે મારા મામા હોય, આમાં ગાડામાં એ લગ્ન લઈ અને જવાનું હોય મારા સાસુની અહીંયા, તો અમે આ ગાડું એટલા માટે લીધું છે. આ છે દુલ્હન સેટ, જ્યારે આપણે મેરેજ હોય ત્યારે પહેરવા માટેનો સેટ.
સમજો પૂછી લો.
અને આ પાટલા, કંસાર જમે ત્યારે આ પાટલાનો ઉપયોગ કરવાનો હોય. આના ઉપર કાંસાની થાળી રાખે, એમાં ચોખાનો લોટ અને રાખી અને કંસાર જમવાનો હોય, એટલા માટે આપણે પાટલા પણ લઈ લીધા છે.
પાટલો બારે તો કાઢ.
બેના સેમ જ છે બધી વસ્તુ, બે પાટલા પણ સેમ અને દુલ્હન સેટ સેમ અને ગાડું બળદ પણ સેમ જ છે. તો મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે જાશો મેળામાં તો હવે જે કંઈ ખરીદી કરશું એ પણ તમને બતાવીશું. હવે ફૂલઝાડા ને એવું લેવાનું બાકી છે, તો આજ જાશું તો આજ, નહીંતર કાલ.
હવે મિત્રો આપણે
આ શીમાં કામ આવશે? આ ગાડું બોલે વાડીએ લઈ જવા આવે.
મામેરું
હા, હાથી હાંકવામાં.
લગન લગન લઈ જવાનું. ગોરબાપાજી લખી દે ને ચિઠ્ઠીમાં લગન, ઈ આમાં ગાડામાં રાખીને પછી લઈ જવાનું હોય.
એવું નથી, વર્ષાના હવન બળદ નથી ને એટલે
ગાડું બળદ હાંકવામાં ના હાલે, પડી જાય.
પેહું રાખી હે ને, એટલે અમે અહીંથી મોકલાવી દઈએ ગાડું બળદ.
તે જમુન વાળા ક્યાં ગાડું બળદ રાખી?
ના, તમને આવું નહીં નથી ને
એને ભેહું જ રાખી.
એક કાનાએ લીધું આ ફૂલઝડી. કાના તો ભૂલી જવાય, નામ યાદ.
બેડમિન્ટન.
Badminton badminton.
બેન બોલવાનું તાર બેન ને તાર.
માલ આવી ગયો.
તો મિત્રો, આવો હતો અમારો લાઈક વ્લોગ, અને તમને ખબર જ હશે કે જે સાણંત્રી અમારા ખંભાળી એટલે કે ત્યાં મેળા અત્યારે ધૂમધામ મેળા ચાલી રહ્યા છે. અને અમે કાલ મેળામાં પણ ગયા હતા, તો એનો વ્લોગ પ્લસ લાઈવ પણ તમને કરીને બતાવ્યું હતું અમે. અને ઘણી કમેન્ટ આવેલી હતી કે તમારો મેળો ક્યાંનો છે, તો બસ અમારું ખંભાળિયા જ્યાં અમે રહી છીએ ત્યાંથી બે ત્રણ કિલોમીટર જ દૂર થાય છે મેળો, જે મેળાને તરણેતરનો મેળો કહેવામાં આવે છે, મિની તરણેતર.
મિની તરણેતર.
હા, શિરેશ્વર મહાદેવનો મેળો છે. અને બસ એ મેળો અમારે ચાર દિવસનો હોય છે, તો આજે ત્રીજો દિવસ છે અને અમે પણ મેળાને એન્જોય કર્યો હતો. અને હજી બે દિવસ બાકી છે, એ બે દિવસ પણ અમે જાશું અને તમને બતાવશું. ત્યાં ઘણી બધી રાઈડો પણ આવેલી છે, એક બે રાઈડ તો નવી છે. ત્યાં ચકડોળ છે, હુડકા છે અને ઘણા બધા એવા મોજ શોખની રાઈડો છે બધી, તો આપણે એમાં મોજ પણ કરીએ છીએ. અને આ જો કાનો, એને મેળામાં જાય એટલે કાંઈક ને કંઈક લેવાનું જ હોય, એટલે એને બહુ લઈ જવાનું મન ના થાય તો એ ધરાર આવે. અને બસ અમે કાલ મેળામાં ગયા હતા તો એવી ઘણી બધી ખરીદી કરી કે જે બેનના મેરેજમાં ઉપયોગી આવે અને એના માટે લેવાની હોય, તો એના માટે એક જે બંગડીનો સેટ આવે, દુલ્હન સેટ, એ લીધો છે. પછી એક પાટલા લેવાનો હોય એ, અને બીજું એક બળદગાડું જે હમણાં નવી સિસ્ટમ નીકળી છે છેલ્લા ચાર પાંચ વર્ષથી, તો એ અમે લીધું. એ બળદગાડાનો ઉપયોગ એવો કંઈક થાય છે કે જ્યારે મામા છે લગનિયું લઈને જતા હોય સામે સામે પક્ષમાં, ત્યારે એ ગાડા ઉપર લગનિયું રાખી અને એ દે છે. બસ એવી રીતે લગનિયું અને કંઈક વધાવે છે, તો એવી કંઈક વિધિ હોય છે.
લગન લઈ જાય છે.
તો ગાડું હમણાં બળદગાડાની રીત નવી આવી તો એ પણ લઈ લીધું છે અને તમને બતાવી પણ દીધું કે આવું કંઈક હોય છે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વ્લોગ અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે
તમારે આ ગાડાનું ચલણ છે કે નહીં લગ્નમાં આવે?
તમારે લોકોને મેરેજમાં આ ગાડું લે છે કે નહીં.
કોમેન્ટમાં કહેજો.
મોસ્ટ ઓફ લેતા જ હશે, પણ કદાચ અમુકમાં નહીં લેતા હોય તો કમેન્ટમાં જણાવજો કે આ સિસ્ટમ છે કે નહીં.
આપણે આ લેવાના આજે પંદરસો રૂપિયાના.
અને નથી તો હમણાં ટૂંક સમયમાં આવી જશે, કેમ કે અમારે આવી ગઈ તો તમારે પણ આવી જ જશે.
છોકરીના લગ્નમાં ઉડવવા વીડિયો સારો હોય ઉપરથી.
ક્યાં ક્યાં સિસ્ટમ નથી, ક્યાંથી અમારો બ્લોગ જોવો છો એ કોમેન્ટમાં કહેજો.
અને આપ કયા ગામથી આ વિડીયો જોઉં છો, પ્લસ આ જે વિધિ છે ગાડાની નવી રીત નીકળી છે, તો એ ગાડું અમે અહીંથી મોકલાવીને એટલે એ લોકો રાખી લે, અમને આપે નહીં, ખબર નહીં. અમે તો અહીંથી દઈ પડીએ, પછી અમને એમ હોય કે આવશે પાછું, પણ એ આવે જ નહીં ને રાખી લઈએ. અને તમારા લોકોને આવી સિસ્ટમ હોય તો કમેન્ટમાં કહેજો. પ્લસ ક્યાંથી અમારો વ્લોગ જોઉં છો અને અમારા વિડીયો કેવા લાગે છે કમેન્ટમાં જણાવજો. અને અવનવા વિડીયો અમે અપલોડ કરતા રહેશું, હસતા રહેશું અને તમને હસાવતા રહેશું. તો મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ જરૂર કરો.